હેલો મિત્રો, આજે અમે તમારા માટે એક સરસ મજાનું ટેનામેન્ટની પ્રોપર્ટીનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે. મોટું એવું ફળિયું આપેલું છે. ફળિયાની અંદર વોચ એરિયા છે અને જનરલ ટોયલેટ બાથરૂમ પણ આપેલા છે. આ છે મેઇન ડોર. મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનો હોલ આવે છે. હોલમાં પણ બધી જગ્યાએ લાદીકામ કરેલું છે. કોઈ પણ જાતનો ખર્ચ નથી. ખર્ચ છે તો એ કલર કામનો ખર્ચ છે. તેવું એક ટેનામેન્ટનો વિડીયો અમે તમને પ્રોપર્ટીનો બતાવવા જઈ રહ્યા છીએ. તો તમે કન્ટિન્યુ અમારો આ વિડીયો જોજો, જેથી તમને પૂરી વિઝિટ કરવા પણ મળી શકે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા કિચન આપેલું છે. કિચનમાં પણ બધી જ જગ્યાએ ફર્નિચર કામ કરેલું છે અને લાદી કામ પણ કરેલું છે. ગેસ લાઇન પણ કમ્પ્લીટ છે અને ફળિયાની અંદર પાંચ હજાર લીટરનો પાણીનો ભૂગર્ભ ટાંકો પણ છે. રેપરેટ બોર તેમજ નર્મદાનું પાણી પણ સુવિધા છે. બે ટુ વ્હીલર પણ પાર્કિંગ થઈ શકે છે અને પૂર્વ દિશાનું મોઢું છે. બાસઠ વાર જગ્યા છે ટેનામેન્ટની. અને તમે જોઈ શકો છો, કિચનમાં પણ સામેની સાઈડ પણ ફર્નિચર કામ કરેલું છે. જો મિત્રો, તમને પણ અમારો આ પ્રોપર્ટીનો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી તમને નવા નવા વિડીયાની નોટિફિકેશન મળતી રહે. અને આ તમે જોઈ શકો છો, અહીંયા બેડરૂમ આપેલો છે. ત્યાં પણ ફર્નિચર કામ કરેલું છે. મોટો એવો બેડરૂમ છે. બધી જગ્યાએ ખાના પણ કરેલા છે અને ત્યાં પણ ફર્નિચર કરેલું છે. અહીંયા વોચ એરિયા આપેલા છે અને અહીંયા નાવાનું બાથરૂમ આપેલું છે. તો ત્યાં પણ લાદીકામ કમ્પ્લીટ છે, નળ ફિટિંગ પણ કમ્પ્લીટ છે. બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે, એટલે બે ફેમિલી હોય તે પણ સાથે રહી શકે છે. ઉપર નીચે બાંધકામ છે. ઉપર એક રૂમ આપેલો છે, તો તેની હું તમને વિઝિટ કરાવીશ. તો તમે જોઈ શકો છો, અહીંયા ઉપર એક રૂમ છે, તેમાં પણ ફર્નિચર કામ કરેલું છે, ખાના કમ્પ્લીટ છે. તો સરસ મજાનો મોટો એવો રૂમ છે. જો મિત્રો, જે કન્ડિશનમાં પ્રોપર્ટી છે તે કન્ડિશનમાં અમે તમને બતાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા પણ લેટેસ્ટ ટોયલેટ બાથરૂમ પણ આપેલા છે અને ત્યાં પણ લાદી કામ કમ્પ્લીટ કરેલું છે. અને આ પ્રોપર્ટીની એડ્રેસની વાત કરીએ તો જકાતનાકાથી આગળ મોરબી રોડ રાજકોટ, શિવ મંદિર પણ નજીકમાં થાય છે અને બાળકો અને વૃદ્ધો માટે સરસ વાતાવરણવાળો પાડોશી અને લોકેશન પણ સારું. તો તમે જોઈ શકો છો, ઉપર નીચે બાંધકામ છે. વન બેડ હોલ કિચન નીચે અને ઉપર એક રૂમ આપેલો છે. અને વધારે માહિતી માટે આ વિડીયો અમારા વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી, જેથી તમને કિંમત, એડ્રેસ સાથે પૂરી માહિતી મળી શકે છે. તો thank you for supporting Priti Baraiya પ્રોપર્ટીમાં.